નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે કયા કયા 9 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી 5 દિવસ વાતાવરણ કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે બફારાથી પણ લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આવામાં ચોમાસાની રાહ જોવાઈ રહી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં 12 જૂન સુધી અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું હતું કે ગુજરાતમાં 6 દિવસ વરસાદની શક્યતા છે. ગુજરાતમાં 6 દિવસ માટે અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા, ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા વરસાદ થઈ રહ્યો છે. આ વરસાદને કારણે તાપમાનમાં સામાન્ય ઘટાડો પણ નોંધાઈ શકે છે. 15 જૂન આસપાસ ગુજરાતમાં વિધિવત ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે. હવામાન મેપ પ્રમાણે 8મી તારીખે છોટાઉદેપુર એટલે કે આજે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન મેપ પ્રમાણે 8મી તારીખે છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે 9 જૂનના રોજ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવો વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલાક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 10 જૂનથી વરસાદની ગતિ તેજ થાય તેવું પણ અનુમાન છે. 10 જૂને દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.